ગાભી, એટલે આપણે પેલા કાકો બેહાન કે જે નક્કી કર્યું ભુવાજી આગળ, એટલે અમે જઈને આપણે પેલા આપણા ભુવો હોય ઈવન જઈને ભેગું થવું પડશે ને.
હા. પણ એરા આટલા આટલા વખત એરા હા પારે હ, એવા ખબર હમુદી પર હ.
પણ એને ધંધા જ કકડા બને પકડે હન.
એ તો
ઓવા કે કગતા કગતા આવશે.
ભાઈ છે કે દુશ્મન છે.
આ તો હવે આપણી ભાઈઓની ફરજ તો બચાવવી પડે કે હજી કોના ઈવન ભેગા થઈ જઈએ. ના ના, જાલી હોય એકી બાજુ હી હોય. એ રે જો કે આમ લેબરો ચૂલો હે, એસકા ચૂલો હે.
યસકા ઝુલા પાછા અને આપણે એવાના ઘેર આવવાનું.
અને પાછી એ નહીં, અને પાછી કત્રી ચિંતા. હા,
બિંદાસથી કે આવશે આપો તો. અલે હીભાઈ, ઓ હીભાઈ,
અને ચિયો આલે હોય તો તારે
હું તમે ઓમ એસકા ઝૂલો હે ને, આ તે દાને પેલી વાત થઈ હતી એનું કોઈ નિરાકરણ લાવવાનું નહીં તમારે?
કી વાત?
ભૂલી ગયા ને?
તે દા તમે નતા કહેતા મારી હારી ભેટ કેવી પડશે?
એ તો એ સમય ભેટ પર એવી વાત હતી, પણ અત્યારે તો જો ભેટની વાત આવે.
અરે નહીં,
હા, તે એવી વાત હતા.
હા
આપણે એ કાકાની વાત કરી હતી, કાકાને બિહારવાની, એટલે નહીં વાત કરી કે આપણે ભાઈ ભેગા થઈને આપણે બિહારવાના કાકા.
હા હા, કે
તારા
તમારે વિશ્વાસ નતો આવ્યો તો તમારે વિશ્વાસ અમુ થાય
મને તો કચ્ચી એ વિશ્વાસ નતો આવ્યો.
તોય તમે જીભ લેવડાવી કે નથી લેવડાવી?
ઠીક દેવરાઈ, પણ તારો બોયરી લીલી થઈ બે પોડે પેલા કેમ મને?
સાચી પડી નહીં?
આ વ્યવહાર કરીએ તારે કે બોયરી લીલી થાય કે
અલે વ્યવહાર બોરી તો પેલી લીલી થાય તો વ્યવહાર થાય કે
એટલે અમન મને લાગે ઊભું નહીં રહેવું લાગે એવું હોય એ.
નાગે? આ ભૂવો આ નાગે તો પૂરો નહીં હાર્યા.
એ બધા સપના છોડી દે. હું તો કદી ઊભો જ નહીં રહેવાનો ના,
હા, ના ચાલે એવું, નાગે ના ચાલે. જો ભૂવો હોય તો વ્યવહાર ના.
એ નહીં, એ નહીં, અરે એમ કે હું ઊભો નહીં રહું તો બાવાનો ના, તો તમે ભૂવો બનાવ્યા પછી તો કન જો.
હું ઊભો જ નહીં રહેવાનો કોઈ વાતમાં. હા, તે પેલા ભુવન વાત કરી દે, વગર જો તો બીજા ભુવન લાઈન ગાલ્યો ના ભુવો પડી રહ્યો.
હા, એ ગાબજી, અમે જો આ તો અમે છૂટી પર ઓન જમ કરવું એ કરે, આપણે આપણી રીતે કરી દેવું ભાઈ.
આપણે બે કરી નાખીએ આપણે. જો
અલ્યા હું પગે આવી.
હા, વગેરે.
બોલો બોલો, હું કેવા આવ્યો?
અલ્યા તમે આડવડા બધા જો ત્યાં ભુવા ભુવા કરી તમારું ઘર કાઢી નાખશે લ્યા.
તો એક વાયકન ધુરા મળતા એક જ ના ધુરાય
હા, એ વખત પાટે ચમ નથી આવી કેવા?
અલ્યા હલો આવા પાટે છે ને આવા પોગેર.
તમ ના આવે
અને હું તને કહું છું, અલ્યા એ તો એવો તો હત્યાર ભુવા આવા, પણ આ ભુવા કઈ કઈ જતા રહ્યા, પણ બોયરી બે પોદે લીલી થઈ મને કે પેલા
મને બોયરી લીલે પોતે. આ
પણ બોયરી ઘેર નહીં નો એમ.
હું પોગેર આઈ, હું પોગેર આઈ.
મારું કેવું હે, આ માતા વૈકન આપણી કેવા આવી ભાઈ, તો એ વખત પાંચ વખત તમ કેવા ના આવી, મને એ ખબર ના પડી.
તે
અરે આ એ દાડા તું મને ભુવન પૂછ્યું નહીં, તું બીજા ભુવન ડાયરેક્ટ કેમ બોલી આવ્યો?
અને ભૂવો ઘેર આવવાનો હતો અને તરત પેલા આપણને નહીં ગયા ક્યાં ક્યાં
પણ એ નહીં,
બરોબર, એ તો હું મારે તમે તમારા ઘેર હતા, હું પહેલા વાત કરું
પણ એ નહીં,
હા, હું પોગેર આઈ લ્યા, હું પોગેર આઈ, હું પોગેર આઈ.
છું.
હા હા, હું શિયાળાની પોગેર આઈ લ્યા.
જય માતાજી. હું બીજું કશું નહીં કહેતો, મો પહેલો મારા ભાઈ ભેગા કરવાના હતા, ભાઈ ભેગા કરવાના હતા ભાઈ.
હા,
એ વખત પહેલો ભુવાજી ઘેર જઈ આવ્યો. આપડે મોટા ભાઈ છે ને તે ઈવન ઘેર જ જઈ આવ્યો.
ઓવા.
અહીં કે તમતાર બોલાય, હું આવું.
અને પણ એ તો ભુવા તો તમે તો ભયાન લાઈનમાં ભાઈને બોલાવવા આવે છો ખરો કે લે, પણ ભુવાન તો પેલા બીજાને બોલાવે ને તમે.
તે બોલાવો પડે કે
પણ વાત તો સાંભળો, આ એમ કે કે હું ભુવાન ના બોલે.
હે જતી રહી, જતી રહી, પોગે જતી રહી,
જતી રહી.
એ નહીં પોગે તમે.
જતી રહી. હા
આ વિશ્વાસ ઉભો ભાઈ, આ વિશ્વાસ છે ના રાખો.
હા
તે દાદા ગુજામ પેલું એ લઈને બેહ્યા હતા ને, આમ મોનવા નતા દેતા ને. અરે ભૂવો હું ના કહેવાય.
અરે એ તો તને ખબર ના પડે, ડોક્ટર ડોક્ટરની વિધિ કરે, ભુવો ભુવાની વિધિ.
જોરું ઘરની માતા તો પાવરફુલ હા, પણ આ ભૂવો કોક મનમાં કપટ રમે હા.
હા
અરે હું વાત કરું, તમે ઘરની માતા ભૂલી જાઓ અને પરભાની માસન જલી પડ્યા એટલે પછી ઘરની માતા હું કરે લે, બે પદે બળી પણ 100 પદે નહીં થવા દે. આજ હું પોગે આવી લ્યા. અલે ખરા શિયાળામાં જાઉં ઉભા રસ્તા આવું તો તમારા દાંતે દાંત તોડી નાખું એવું શું હું પોગેર.
તો આપણે ગમે તે જાજે, એ પેલો ભૂવો ગમે તે મારે ઘેર આવી ગયો, પણ આપણે તઈ ભાઈ આમાં બોઈ બે પોતે થાય એવું કરજો.
હા અરે નહીં થાય, પેલા એને બોલાવો ને પછી ખબર પડશે તમને.
એ નહીં, ઓમ તો કે હું બેહી ને પછી બાળું લે માસીન તમે લે જાઓ
હા હા,
તે પણ મોડી મોડી તમે અંધારામાં ગોખલામાં દીવા તોડવા જાય ક્યાં મેળ આવો લ્યા.
તાને
અત્યારે આવી જી અને એ વખત ચમ બુમાકા ઉડાડવા નથી આવી જી ફરી સભામાં.
અરે એ વખત તો ચેજ ના આવે લ્યા, ડોક્ટર ડોક્ટરની વિધિ કરતો એક દેવ દેવનું કામ કરતો હોય કે વચમાં દેવ ના બોલે લે, કોઈ ખબર પડે છે તમને?
તમ ના બોલો.
હા
ઓપરેશન કોકનું ઓપરેશન કરવાનું હોય તો કોઈ એક ડોક્ટર ના હોય, ચાર પાંચ હંગા ડોક્ટર હોય, કોઈ
એ ચાર પાંચ ડોક્ટર હોય પણ આ બધા હરખા ના હોય, આ કંઈક આડા ઉડું કાપનારા હોય વતેડા.
કશું ના
પણ આડો
અને તને હજી ખબર નહીં ભુવાની વિધિની તમને.
કાપનારો હોય.
મો પોગે પોગે મો પોગે આઈ ગયા, મો પોગે આઈ ગોપાળિયા.
હા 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 હા, બસ બસ બસ, હા હા, શાંતિભાઈ જા. હા
એમ નહીં
હા હા
ગોપાલ આગો આય હોય, થોડો આગો આય, આમ છેટો છેટો ના હા છે.
હા, આયો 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 આયો.
અને તારું કોમ નહીં હોય તું આગલા દાડે માતાને બોલી ગયો પછી માતો ગોપાળિયાને સંભાળવો પડે.
તાર ગોપાલ ને ગયો? હા હા હા,
ગોપાલ તો કેવું કે
અને અરે આટલી આગો આય.
બોલો માં.
લ્યો આયો.
હા હું કહું છું,
હા
એમ નહીં કે તો
હા
અલ્યા એ તો પેલી માતાનો વ્યવહાર કરવા બાર મેલ્યો હોય ને, એ કઈ એ માતાને બોલાવ્યો પછી હું જોડી રહીને તમારો બધો વ્યવહાર કરાય. હા હું પોગે રાય, હું પોગે રાય,
હા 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 હા
હા પણ એ નહીં, માર વાત સાંભળો,
હું પોગે રાય.
બસ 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 બસ,
માર વાત સાંભળો.
આ જતી રહી, જતી રહી.
જતી રહી. આપણી પોકે તો ખતરનાક.
તાન મારે તો એક વાત કેવી હતી.
ના હવે ના થાય, હવે ટાઈમ થઈ ગયો મારું ઊંઘવાનો.
માતાજી હોય કન આવ્યો હોય ને એ જતો ના રહો,
અલ્યા
હા હા હા, આપણે ભાઈ જો કોનો વિશ્વાસ ના રાખીએ તો આપણે માતાનો તો વિશ્વાસ રાખવો પડે કે બે શબ્દ કઈ જઈએ એટલે.
રાખવો પડે ને,
હા સાચી વાત છે.
હા હા, તે હેડો આપણે ભાઈ પેલા ભુવાજી બોલાવીએ બે દાડા, એ બોલાવીને ભાઈ ઓને આપણે બધા ભાઈ ભેગા થઈને બેસી જઈએ, બરોબર?
રાખવો પડે,
હા
હા
બરોબર ને?
હવે ખબર પડી તમને.
એ વખત
હા અને કે ટવકો આવજો પેલા.
હવે મારા વર્ષે લાઈનમાં આયા ખરા.
હા હા, આપણી માતા ભાઈ જે શબ્દ કીધી એ વાત સાચી છે.
એ સાચી વાત. અને પેલા ભુવાજી પેલા 70 વાર ડોહાની વાત કરતી એ વાત સાચી જોજો.
હા,
અરે તારી ખરેખર 70 વર્ષની વાત સાચી છે હો ને ગબજે.
સાચી
સાચી હશે.
ખરેખર એ ભૂવો કઈ જો ખોટું તો નહીં જ પડે.
વાત નહીં.
હમ.
ખરેખર ભાઈ સાચું કહું, એ કહીએ ભુવાન બોલાવવો પડશે.
અને એટલે નહીં, તે દાડે તો પેલા છૂટી પડ્યા તા, તો હજુ હું નક્કી કહેવાય, તમે દોઢ લ્યો તો ખબર પડે.
અને આ આ આ આ ફટ લઈ આ વેણ અને વધાવો દોઢ ના થયો
લીધો લીધો લીધો.
હા
થયો થયો.
તો પછી કેટલું વિશ્વાસ આલું તમને?
હા, થઈ ગયું. હા હા, વાંધો નહીં.
પાવર.
જો ભાઈ, આપણે બે દા છે એ ભુવાજી પાહા બોલાવીએ, પછી આપણે જોડી રહીને તમે જોડી તમે રજીએ ને આપણી માતા જોડી રહી આ બધો વ્યવહાર કરાવીએ.
હા હા, અલ્યા હું પોગેર બેઠી જો કદાચ જો જોડી રહી કોમ ના કરે તો હું પોતી ના કેવું.
તો વાત
હા પણ હાલ ભાઈ, હા હા, સાઢા પરો હેડો
હા
તો.
હા,
અમે હાલ હજી રમાનમાં પોગે.
એ તો આડવડા નેડિયામાં ફરવા માંડી છે હવે હેડો.
હાર હાર હેડો, અમે જીવો ને આવજે તા.
હા હા, જો હાથવીન જો હવે જતા રહેજો, મને ચા બા પીવા દો હવે હેડો.